દાંતા તાલુકાના અંતરિયાળ વિસ્તારના અનેક ગામો વિકાસથી વંચિત. દાંતા તાલુકાના વિકાસના દાવાઓ પોકળ સાબિત થયા. પીપળાવાડી વાવ નજીક આવેલા શિયાવાડાથી મહોડિયા ફળી વિસ્તાર સુધી નથી પાકા રોડ રસ્તા. આઝાદીના વર્ષો બાદ પણ ગામ આજ દિન સુધી વિકાસથી વંચિત. ગામમાં નથી પાકા રોડ રસ્તા. નદીઓ મોટી મોટી વાતો કરતા જતા રહે છે, કોઈ નેતાઓ મોટી મોટી વાતો કરતા જતા રહે છે, વિકાસ કરતો નથી. બે હજાર ત્રેવીસ ચોવીસમાં સરકારી શાળા બની છે, પરંતુ રસ્તાના અભાવને કારણે હજુ સુધી શરૂ નથી કરાઈ. પંદરસો કરતાં પણ વધુ વસ્તી ધરાવતા ગામમાં કોઈ જ સુવિધા નથી. ગામના લોકોનો આક્ષેપ છે કે પાકા રોડ રસ્તાના હોવાને કારણે કોઈ બીમાર થાય તો એકસો આઠ પણ આવી શકતી નથી. પાકા રોડ રસ્તા ન હોવાને કારણે સરકારી શાળા પણ શરૂ નથી કરાઈ. ગામના બાળકો પાંચ કિલોમીટર દૂર ચાલીને બાજુના ગામની શાળામાં અભ્યાસ કરવા મજબૂર. દાંતા તાલુકાના અંતરિયાળ ગામોની હાલત ખૂબ જ દયનીય.
मेरा नाम रवीना बेन जेठा भाई है। मैं सियावाड़ी की रहवासी हूँ। मैं दूसरी स्कूल में पढ़ती हूँ, पर हमारी यही मांग है कि हम हमारी ये स्कूल शुरू हो जाए और हमें पाँच किलोमीटर चल के जाना ना पड़े दूसरी स्कूल में, और हमारे यहाँ स्कूल स्टार्ट हो जाए तो हमारे रास्ते भी पक्के बन जाए, ऐसी हमारी विनती है। क्योंकि हमें पाँच किलोमीटर चल के जाना पड़ता है और रास्ते में ऐसे लोग भी मिल जाते हैं जो हमें गंदी गंदे बातों से डराते हैं और हमारे हमारी बलात्कार होने की भी शक्यता है। इसीलिए हम कहते हैं कि हमारे गांव में स्कूल है पर शुरू नहीं हुई, शुरू करें और हमारे रास्ते पक्के बना दे, यही हमारी विनती है।
અંગારે બચુભાઈ નાનાભાઈ છે. હું શિયાવાડા ગામનો વતની છું. અહીંયા અમારા ગામ શિયાવાડા ગામની આગળ આ મહુડિયા ફળી ગામ, ત્યાં રસ્તાને બહુ સમસ્યા છે. ત્યાં રસ્તો કાચો રસ્તો પણ નથી. ત્યાં ભારત દેશ આઝાદ થયો ઓગણીસો સુડતાલીસમાં, ત્યાં ત્યાર પછી અહીંયા અમારા ગામમાં કોઈ રસ્તાની કોઈ વ્યવસ્થા નથી. અહીંયા નેતાઓ આવે છે આવે છે વાયદા કરીને જતા રહે છે. અહીંયા કોઈ જતા રહે એના પછી કોઈ અહીંયા આ પાછા દેખાતા નથી. માનો કે હમણાં સરપંચની ચૂંટણી થઈ ત્યાર પછી સરપંચ ચલો આટલા માણસો આ રસ અમારે આ તકલીફના લીધે માણસો બધા ભેગા થયા છે અને અમારે જ્યારે ચૂંટણી થઈ એના પછી કોઈ સરપંચ વાયદા કરીને જતા રહ્યા છે. આજે કોઈ સરપંચ જેવા કોઈ આગેવાન અહીંયા હાજર પણ નથી. અમારે જ્યારે તકલીફ હોય ત્યારે અમે ગરીબ લોકો, અંતરિયાળ વિસ્તારમાં રહેતા લોકોને અમને ખૂબ તકલીફ પડતી. અમારા ગામમાં અહીંયા રોડ રસ્તાની પણ, અહીંયા લાઇટોની લાઇટની પણ ખૂબ સમસ્યા છે. હમણાં કાલે કાલ ગઈકાલે દેવડી ગામમાં અહીંયા દીપડો આવ્યો તો એક બચ્ચાનું મરણ કરેલું હતું. જેવી અમારા ગામમાં ખૂબ અંતર વિસ્તાર છે, અહીંયા લાઇટની કોઈ સુવિધા નથી. જ્યારે અહીંયા આવી કોઈ ઘટના ઘટે તો અમારે આવા માટે સરકાર શ્રી જિમ્મેદાર રહેશે.